મારે સુરનગર આંબળા થોડા ગાંધીનગર જવું પડે, ગમે ત્યાં જવું પડે, આનો નિરાકરણ તો લેવો પડે. અમારો શું ગુનો? ખાઈ શકતા ઈ અને અમારો શું વાંક? સરપંચનો વાંક જ શું? તલાટીને ક્યાંય કાઢ્યો બિચારા. સાંદરિયાની સીમમાં, સાંદરિયાની સીમ લાગે વેલાળાની બે બાજુમાં. અમારી સીમ નહીં, બે ખરી પડખે, પણ આ બન્યું બે સાંદરિયા નદીમાં બને. આમાં ખોટું લખ્યું.
કયો સર્વે નંબર છે?
એ નંબરની ખબર નથી આપણને, પણ સાંદરિયાની હદ આવે. અમાર નજીક આવે, અમારા ગામના પાદરેજીને આવી જાય જમીન.
અને છતાં તમારી ઉપર કાર્યવાહી કરી.
હા, કાર્યવાહી અમારી કરી.
કેટલા લોકો મરી ગયા હતા એ વખતે?
બે જણા હપ્તા આવે છે ખનીજવાળા સાહેબના માણસો સાત આઠ આવે, રોજ આવે ગાડી, રોડ એકલી ઉતરતા નથી. હપ્તા લઈને વ્યા જાય સાના મના હાકા, બધા હાલે, બધા ગામમાં હાલે, એક ગામમાં નથી હાલતું કાંઈ, એક એક ગામમાં હાલે. પૈસા બધા એ હાથે લઈને વ્યા જાય.
સરકારની ડીઝલનો ગેરઉપયોગ કરે, શું કહેશો?
હા, ગેરઉપયોગ કરે. હવે રોજ ગાડીઓ ડીઝલ એમને બાળવાનું, રોજ હેઠું નહીં ઉતરવાનું, જમીન વ્યા જાય પૈસા લઈ, પેલી ગાડી પકડે, ગાડીઓ હાલે, એટલું હાલે,
કાર્યવાહી નથી કરતા સર.
નથી કરતા.
સુરેન્દ્રનગર જિલ્લાના ડીડીઓએ જે બે ગામના સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂળી તાલુકાના છે અને એક થાનગઢ તાલુકાના વેલાળા ગામના છે. હવે વેલાળા ગામના જે સરપંચ છે એમને ગત ત્રણ એક બે હજાર ચોવીસના રોજ કલેક્ટર અને મકવાણા સાહેબ જ્યારે હતા ત્યારે રજૂઆત કરેલી કે અહીંયા કોલસાના અમારે કુવાઓ ચાલે છે, એ કુવાઓને તાત્કાલિક બુરવામાં આવે. જે બુરવામાં અધિકારીઓ અડધા અડધા કુવા બુરતા હતા ત્યારે સરપંચે જઈ અને રૂબરૂ લેખિતમાં રજૂઆત કરી. એના એવિડન્સો પણ એમની પાસે છે અને રજૂઆતો છે. મામલતદારને ત્રણ વખત થાનગઢ મામલતદારને પણ રજૂઆત કરેલી છે. ત્યારે આ અત્યારે ડીડીઓએ સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને એમાં કારણ એવું બતાવવામાં આવ્યું છે કે તમારા વેલાળા ગામમાં બે માણસોના ખનીજ ખોદકામમાં મૃત્યુ થયા છે. ખરી રીતે આ જે મૃત્યુ થયા છે એ એ જમીન જે છે એ જમીન સર્વે નંબર છે અને એ સર્વે નંબર ચાંદ્રેલિયા તાલુકો થાનગઢનો છે. તેમ છતાં આ આ વેલાળા ગામ લખી અને આ સરપંચને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કારણ કે સસ્પેન્ડ કરવા આવ્યા કરવામાં આવ્યા છે એમાં એક રાજકીય જે તે સમયે ત્રણ એક બે હજાર ચોવીસની જે અમારી રજૂઆત હતી એમાં એક રાજકીય આગેવાન થાનગઢના અને આ અધિકારીઓને મિલીભગતને આ સરપંચે પર્દાફાશ કરેલો અને એ એ રજૂઆત કલેક્ટરને કરેલી અને કલેક્ટરે તાત્કાલિક ત્યારે ધ્યાન પણ ધ્યાન ઉપર પણ લીધેલી અને પગલાં કાર્યવાહી પણ કરેલી. એટલે આ એક રાજકીય એજન્ડા બનાવી અને રાજકીય રીતે જ આ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને જો અમે રજૂઆતો કરી છે તો અમે કલેક્ટરને ત્રણ એક બે હજાર ચોવીસના કરી છે, ત્રણથી ચાર વખત થાનગઢ મામલતદારને કરી છે. જો સરપંચને જ સસ્પેન્ડ કરવામાં આવે તો સાથે સાથે અમે અમારું કહેવાનું એ છે કે સરપંચને સસ્પેન્ડ તમે કરો તો મામલતદારને પણ અમારી રજૂઆત હતી, મામલતદારને પણ સસ્પેન્ડ કરો, ખાણ ખનીજ ખાણ ખનીજ વિભાગને પણ સસ્પેન્ડ કરો.
ખનીજ.
અને જે જે અધિકારીઓ છે, ગૌચર જમીન આવે તો ગૌચર જમીન જમીનમાં ટીડીઓ પણ એના જવાબદાર આવે છે, તો ટીડીઓને પણ સસ્પેન્ડ કરો.
હા
તો અમારી બાબત એ છે, જો સરપંચને જ સસ્પેન્ડ થતા હોય તો મૂળી તાલુકાના બનાવમાં એવું છે કે જે ભેટ ગામના સરપંચને સસ્પેન્ડ કર્યા છે, ત્યાં જ જે આરોપી ખનન વહનના છે એ મૂળી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છે.
હા.
એ બે મહિનાથી પોલીસે એની ધરપકડ પણ નથી કરી, તો એ કારોબારી ચેરમેનને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. અધિકારીઓ સામે પણ પગલાં ભરવા પડે. ફક્ત તલાટીઓની બદલી કરવામાં આવી છે અને સરપંચોને આ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ આખા જે આ ડીડીઓએ અત્યારે કાર્યવાહી કરી છે એ કાર્યવાહી એક તરફી કરી છે એવું અમારું માનવું છે.
ગેરવર્તણૂકના શું શું કારણ?
અ, એમાં સરપંચશ્રીઓને જે પહેલાં તો બે કિસ્સા, ત્રણ કિસ્સામાં એવું છે કે એક કિસ્સામાં અ, એવું હતું કે સ્વાગત કાર્યક્રમમાં પણ દબાણનો પ્રશ્ન આવ્યો હતો. ગામતળમાં જે દબાણો હોય એ દૂર કરવાના હોય એ અંગેની ફરિયાદો થઈ હતી. સ્વાગત કાર્યક્રમમાં પણ નિર્ણય કલેક્ટરશ્રી કક્ષાએ લેવાયો હતો કે ભાઈ, આ દબાણ દૂર નિયમ અનુસાર કાર્યવાહી દૂર કરીને કરવું. સામે તલાટીને ને સરપંચને ને ગ્રામ પંચાયતને સૂચના આપી હતી કે આ દૂર કરી દેવાનું રહેશે. એમણે પછી કર્યું નહીં. આ બાબતમાં કોર્ટનો સ્ટે ઓર્ડર પણ હતો, સ્ટે ઓર્ડર પણ હટી ગયો, પછી પણ એમણે નહીં કર્યું. અને પછી જ્યારે અહીંથી સૂચના આપવામાં આવી તાલુકા વિકાસ અધિકારી દ્વારા, ત્યારે એમણે પાર્શિયલ દબાણ દૂર કરી અને દબાણ દૂર કર્યાનો રિપોર્ટ આપ્યો. એની વિગતો પછી અમારી સામે આવી, એટલે અમને જે દબાણ દૂર નહીં કર્યું અને અધૂરું દબાણ દૂર કર્યું અને ખોટો રિપોર્ટ કર્યો એ બધી બાબતો હતી, જેને ધ્યાને લેતા અમે તલાટી સામે પણ પગલાં લઈ રહ્યા છીએ અને સંબંધિત સરપંચ સામે પણ અમે એને માટે પગલાં લીધા. અને બાકીના બે કિસ્સા એવા છે કે કલેક્ટરશ્રીની ટીમ દ્વારા જુદી જુદી તપાસણી થતી હોય છે. જે આ જે ખાણોનું કામકાજ ચાલતું હોય છે એમાં કેટલીક જગ્યાએ અકસ્માતના બનાવ બન્યા અને મૃત્યુના કિસ્સા પણ બન્યા કાર્બોસેલમાં. એ બે કિસ્સાઓમાં પણ જ્યારે ગેરકાયદેસર ખનન ચાલતું હોય આ રીતે, તો એ પ્રાથમિક ફરજ છે કે ગ્રામ પંચાયતની અંદર જો એ બધી પ્રવૃત્તિઓ પોતાના વિસ્તારમાં થતી હોય, આવી ગંભીર પ્રવૃત્તિઓ, તો એનાથી કોઈ અજાણ ના હોય અને એને સક્ષમ સત્તાને ધ્યાને દોરવું પડે. આ બાબતની નોંધ જિલ્લા વહીવટી તંત્રે પણ લીધેલી હતી કે ભાઈ, આવી કોઈ જો જાગૃતિ રહી હોય તો આ બધું ન થાય. એટલે એ એ પણ અમારી પાસે વિગતો હતી, જેને ધ્યાને લઈ અને અમે આ બે ગેરકાયદેસર ખાણની પ્રવૃત્તિઓ વિસ્તારમાં ચાલે છે, એ સરપંચો સામે પણ અમે પગલાં લીધા છે. દરેક વ્યક્તિએ આમાં એવું છે કે આ એટલો મોટો પ્રશ્ન છે કે દરેક વિભાગે પોતપોતાની રીતે પોતાના કાર્યક્ષેત્રની અંદર કામગીરીને પગલાં લેવાના થતા હોય છે. અને ભાગરૂપે અમે પણ અમારા જે કાયદા હેઠળ સક્ષમો સામે જે કંઈ થોડી ઘણી પાર્શિયલ જવાબદારી એમની હોય એને ધ્યાને લઈને અમે આ પગલું લીધેલું છે.
અંદાજિત કેટલા મૃત્યુ થયા છે આ?
એ તો આખો કોન્સોલિડેટ આંકડો તો નથી, કારણ કે વખતો વખત આવી ઘટનાઓ બનતી રહે છે. પણ આજે બી બે કિસ્સા થયા હતા એમાં પણ બંને જગ્યાએ મૃત્યુ થયા હતા એક એક, અને એની પહેલા પણ બીજા આવા સંખ્યાબંધ કિસ્સાઓ ધ્યાને આવેલા હતા. એટલે પછી આમાં કોઈ એક જ તંત્ર અથવા એક જ અધિકારી કે એક જ વ્યક્તિ એ બાબતને અટકાવી શકે તો કદાચ આ પ્રવૃત્તિનો વ્યાપ એટલો બધો ત્યાં હોય છે, ગ્રામ્ય કક્ષાએ અંદર અંદરના વિસ્તારમાં થતું હોય, એટલે પોલીસ, આરટીઓ, ખાણ ખનીજ.